નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ 7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર જય બગિયા, સુરત. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. શ્રી ઘેડિયા કોળી સમાજ સુરત દ્વારા અષાઢી બીજ મહોત્સવ 32મો સ્નેહ મિલન સમારોહ યોજાયો. શ્રી ઘેડિયા કોળી સમાજના યુવાનો પરિવાર સાથે રામદેવ પીર મહારાજની ધજા ચડાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. તેજસ્વી તારલાઓને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં અતિથિ વિશેષ પરમ પૂજ્ય મહામંડલેશ્વર 1008 સરખેજ આશ્રમ અમદાવાદના મહંત શ્રી ઋષિ ભારતી બાપુના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ઉપસ્થિત મહેમાનશ્રીઓ કોર્પોરેટર રાજુભાઈ જોડિયા, નાલંદા એજ્યુકેશનના એમડી દિવેશભાઈ ચાવડા, બારિયા પરિવારના પ્રમુખ જયસુખભાઈ બારિયા, બાબુદાદા ભાલિયા, કોળી સેના સુરત પ્રમુખ પીએમભાઈ સાખટ, યુવા કોળી એકતા ટીમ ગુજરાત સુરત શહેર પરિવારના પ્રમુખશ્રીઓ, પોલીસ કર્મચારી મંડળના સદસ્યો તથા સરકારી અધિકારીઓ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. શ્રી ઘેડિયા કોળી સમાજના પ્રમુખ શ્રી ચિરાગભાઈ ઝાલા, ઉપપ્રમુખ ભરતભાઈ ચુડાસમા, પંકજભાઈ વાડિયા તેમજ મહેમાનશ્રીઓ દ્વારા કમિટીના સભ્યો, વડીલો દ્વારા સમાજને સંદેશ આપવામાં આવ્યો. બાળકો શિક્ષણ ક્ષેત્રે આગળ વધે અને અંધશ્રદ્ધા રિવાજો છોડી સમાજને નવનિર્માણની દિશા તરફ આગળ વધે તેવો સંદેશ આપવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતે સ્વરૂચિ ભોજન સાથે લીધું. શ્રી ઘેડિયા કોળી સમાજના યુવાનો તેમજ કમિટી મેમ્બર ખૂબ જ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર જય બગિયા, સુરત, mahatez7 news. જી, આપનું નામ અને આપનો પરિચય?
મારું નામ કોળી ચિરાગ ઝાલા, ઘેડિયા કોળી સમાજ સુરત હાલ પ્રમુખ છું.
આજે અષાઢી બીજના અવસરે જે કાર્યક્રમ રાખવામાં એના વિશે શું કહેશો?
સૌરાષ્ટ્રનું ઘરેણું કહેવાતા જે ઘેડિયા કોળી સમાજ આજે સુરતમાં વસવાટ કરે છે, જે રામાપીર બાપા પ્રત્યે અપાર શ્રદ્ધા જેના છે, તે સમાજના દીકરા દીકરીઓના વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કરેલું છે. સાથે સાથે અષાઢી બીજ ઉપર રામાપીર બાપાની પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે.
સમાજમાં બાળકોમાં શિક્ષણનો વિકાસ ઉત્તરોમાં ઉત્તર કઈ રીતે થઈ શકે તેના માટે બાળકોને પ્રોત્સાહન કરવા માટેનું આ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનમાં સમાજના સંતો, સમાજના રાજકીય સામાજિક આગેવાનો, સમાજના વડીલો તેમજ સમગ્ર સમાજનો સાથ સહકાર ખૂબ જ મળ્યો છે. જ્યારે આ સમાજના હરેક પરિવારોને શિક્ષણ ક્ષેત્રે વધુમાં વધુ આગળ વધે તેના માટે ભાર આપવામાં આવ્યો છે. અને જ્યારે પણ સમાજને મુશ્કેલી પડે, દવાખાનાની મેટર હોય, બંધારણીય પોલીસ સ્ટેશનની કોઈ સમસ્યા હોય, તો સમાજના આગેવાનો દ્વારા સમાજને સચોટ નિવેદન આપવામાં આવ્યું છે કે જ્યારે પણ તમને કંઈ તકલીફ પડે ત્યારે જ્યારે અમને નેતૃત્વ આપ્યું છે તો અમે તમારા સુખ દુઃખના ભાગીદારો બનશું. તો અવશ્ય સમાજના આગેવાન તરીકે અમને યાદ કરશો અને અમે તમારા દુઃખના કાર્યક્રમમાં હાજર રહીશું.
જી, આપનું નામ?
મારું નામ કોળી પંકજ વાઢિયા. હું જુનાગઢ જિલ્લા આમલા ગામનો વતની છું અને અહીંયા 20 વર્ષથી રહું છું સુરતમાં. આ મારો પરિચય છે અને ડાયમંડ બિઝનેસ સાથે સંકળાયેલો છું.
આજના કાર્યક્રમ વિશે શું કહેશો?
આજના કાર્યક્રમ 32 વર્ષથી આ ઘેડિયા કોળી સમાજ એકઠો થાય છે અને દર વર્ષે અષાઢી બીજ છે, તો દર વર્ષે અષાઢી બીજના પર્વ નિમિત્તે બધા વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ થાય છે, વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે છે. સમાજના રાજકીય આગેવાનો અને સમાજના વડીલો અને દરેક આપણા ઘેડિયા કોળી અને દરેક કોળી સમાજના યુવાનો છે, જે સરકારી નોકરી કરતા હોય, પોલીસમેનો હોય, બહેનો છે, પોલીસ બહેનો અને પ્રોફેસરો છે, તો બધા પોતાના મંતવ્યો રજૂ કરે છે અને સમાજને કયો એ નવી દિશા મળે એના માટે ભેગા થાય છે. આજે 32 વર્ષથી આ અમે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ અને સારો પ્રોત્સાહન મળ્યો છે. અને આ છેલ્લા 2 વર્ષથી અમે એક નવા અમને એક સારા એવા પ્રમુખ મળ્યા છે, જે ચિરાગ ઝાલા છે, જે સમાજમાં ગુજરાત આખામાં કામ પોતાનું કોળી એકતાનું સંગઠન ચલાવે છે અને સમાજને હરેમેશ દરેક કામમાં તત્પર હોય એવા આપણા નવયુવાન મળેલા છે. એનાથી અમને આનંદ છે અને બહુ ખૂબ ખૂબ કામ કરે છે. અને અડધી રાતે ગમે એવા યુવાનોનું કામ હોય, ગમે એનું પોલીસનું કામ હોય, દવાખાનાનું કામ હોય, કોઈનું કાંઈ કોઈ બી કામ રાત્રે ગમે ત્યારે ખડે પગે અમારી સાથે હોય છે. એવા અમને સારા એવા પ્રમુખ મળ્યા છે. અમે ચિરાગભાઈને ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે ચિરાગભાઈને દર વર્ષે નવો જોશ, હિંમત અને આવો ને આવો સમાજ પ્રત્યે ભાવ, પ્રેમ અને કામ કરતા રહે અને દર વર્ષે આવું ને આવું આયોજન કરતા રહે. બસ એ જ અમારી.